આજના વિડીયોમાં હું તમારી સાથે કોઈ રેસીપી શેર નથી કરવાની, પણ એક ખાસ ઉપયોગી ઘરેલું ઉપચાર શેર કરવાની છું, જે એકદમ સિમ્પલ અને રસોડાની જે વસ્તુઓ હોય એનાથી બનીને તૈયાર થાય છે. અને મિત્રો, આ ઉપાય ખૂબ જ ઇફેક્ટિવ છે. અત્યારે બદલાતી સિઝનમાં સ્વાસ્થ્યને લગતા ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે અને આ ઉપાય કરવાથી જો તમને ગળામાં દુખતું હશે કે પછી શરદી, ઉધરસ, કફ, આ બધા જ પ્રોબ્લેમમાં આ એક જ ઘરેલું નુસ્ખાથી સોલ્વ થઈ જશે. તો ચાલો આ અક્ષીર રેમેડી બનાવવાની શરૂ કરીએ. તો મિત્રો, આ રેમેડી બનાવવી સાવ સરળ છે. તમે રસોડામાં રહેલી બેથી ત્રણ વસ્તુથી આરામથી આ રેમેડી બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે ગેસ પર એક પેન ગરમ કરવા માટે રાખીશું અને એમાં પોણો ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. આપણે અહીંયા પાણીને ગરમ કરી લેવાનું છે. આ પાણીને આપણે ખૂબ જ સારી રીતે ગરમ કરી લેવાનું છે. અહીં પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ જાય અને ઉકળવા લાગે એટલું આપણે પાણી ગરમ થવા દઈશું. તો અહીં તમે જુઓ, થોડી જ વારમાં પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં એક ચમચી જેટલી હળદર ઉમેરીશું અને ગરમ પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને હળદરને અડધી મિનિટ માટે પાણીમાં ઉકળવા દઈશું. અહીંયા તમે લીલી હળદરને પણ ઝીણી નાની ખમણીથી છીણીને ઉમેરી શકો છો. થોડી જ વાર પછી આપણે તેમાં એકાદ ચપટી જેટલું સંચળ ઉમેરીશું અને સાથે ચપટી જેટલું સાદું મીઠું પણ ઉમેરીશું અને આ બંનેમાંથી કોઈ એકાદ પણ લઈ શકો છો, પણ જો સંચળ નાખીએ તો આ રેમેડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ બધી જ વસ્તુ ઉમેર્યા પછી આપણે તેને અડધી મિનિટ માટે થવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી જેટલું શુદ્ધ દેશી ઘી ઉમેરીશું. જો અહીંયા ગાયનું ઘી હોય ને તો ખૂબ જ સારું. આ રીતે આપણે આ રેમેડીમાં ઘી ઉમેરવાથી ગળાની તકલીફમાં ખૂબ જ મદદ કરે છે. જો તમને વારે વારે ઉધરસ આવતી હોય, ગળું સુકાતું હોય તો તમે આ રેમેડીનો ઉપયોગ કરી શકો છો. તો અહીં તમે જુઓ, આપણે ઉકળતા અંદાજે એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી રેમેડી લગભગ બનીને તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ રેમેડીને કઈ રીતે ઉપયોગમાં લેવી તે જોઈશું. તો અહીં તૈયાર થયેલી રેમેડીને સૌથી પહેલાં એક ગ્લાસની અંદર ગળીને લઈ લઈએ અને સાથે આ રેમેડીનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે તે પણ આપણે જોઈ લઈશું. અહીં આપણે પોણો ગ્લાસ જેટલું પાણી લીધું હતું, જે અત્યારે અડધો ગ્લાસ જેટલું થઈ ગયું છે. તો હવે આપણે આમાં અડધા લીંબુનો રસ નીચોવી લઈશું. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. હવે આ હોમ રેમેડીને તમારે સહેજ હુંફાળું હોય ને ત્યારે જ ઘૂંટડે ઘૂંટડે ગળામાં પીવાની છે. આ પ્રયોગને તમે સવારે, બપોરે અથવા તો રાત્રે ગમે ત્યારે કરી શકો છો. બસ એટલું ધ્યાન રાખવાનું કે આ પ્રયોગ જમીને તરત જ ના કરવો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર કરશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.